કાપડ બજારમાં હાથ વણાટથી તૈયાર થયેલી એક શાલ સુકાઈ રહી છે. આવા સમયે બાદશાહનો એક કાફિલો ત્યાંથી નીકળ્યો છે અને બાદશાહને આ શાલ ગમી જાય છે. સૈનિકો પેલા માણસને બોલાવીને પૂછે છે કે ભાઈ, આની કિંમત શું છે? પેલો માણસ બે હાથ જોડીને કહે છે કે આ શાલ મેં મારા ભગવાન માટે બનાવી છે, પરંતુ જો આપના બાદશાહને જો આ શાલ પસંદ હોય તો આના કરતાં પણ સુંદર શાલ હું એક અઠવાડિયામાં બનાવી આપીશ. બાદશાહ સલામત આ માણસની વાત સાંભળીને ત્યાંથી રવાના થાય છે. આ માણસને હવે રાત્રે ઊંઘ નથી આવતી. તેને પોતાની જ્ઞાતિમાંથી ખૂબ સારું વણાટકામ કરતા કારીગરો બોલાવ્યા અને પોતાના પરિવાર સાથે રાત દિવસ એક કરી અને સમગ્ર નિપુણતા આ શાલ બનાવવામાં લગાવી દીધી. એક અઠવાડિયા પછી રંગકામ કરીને પાછી આ શાલ બજારમાં સુકાઈ રહી છે. એવામાં બાદશાહ સલામત પાછા ત્યાં આવે છે. બાદશાહ આ શાલ જુએ છે ત્યારે પેલા કારીગરને પૂછે છે કે આ શાલમાં એ ચમક નથી, આ શાલમાં એ સુંદરતા નથી જે અગાઉ બનાવેલી શાલમાં હતી, તે મારી સાથે દગો કર્યો છે. પેલો માણસ બે હાથ જોડીને કહે છે કે બાદશાહ સલામત, આ શાલ બનાવવા માટે મેં મારી જ્ઞાતિમાં ખૂબ સારું કામ કરતા કારીગરોને તેડાવ્યા છે. રાત દિવસ એક કરીને અમે આ શાલ બનાવી છે. બાદશાહ કહે છે, તો આ શાલમાં એ ચમક કેમ નથી, એ સુંદરતા કેમ નથી? પેલો માણસ બે હાથ જોડીને કહે છે કે બાદશાહ સલામત, ભગવાનની જ્યારે હું શાલ બનાવતો હતો ને ત્યારે એક અંદરથી ભાવ હતો, પ્રેમ હતો, લાગણી હતી. એ પ્રેમ, ભાવ, લાગણી.